રૂમમાં કબાટ કેમ ખુલ્લો છે? ના ના, કર્યું તું ને બેન. આ બધું અત્યારમાં સવાર આવ્યા હતા મારા બા. કે હું બા, જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આવી ગયા છે દુકાને. સૌપ્રથમ પહેલાં તો સુરત હતા 2 દિવસથી, એટલે આજે સવારે જ ઉતર્યા છે અને નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ પછી રાબેતા મુજબ દુકાન મેં ખોલી નાખી, કારણ કે સુરત ગયા એટલે કેવલી નારે બહુ મજા આવી, વાત પૂછવામાં. અને તમે બધા જોયું જ હશે કાલના બ્લોગમાં કે અમે કાલે અમારા દાદાના ઘરે ગયા હતા, અમારા પાટલાઓના ઘરે ગયા હતા. અમે બસ રસ્તામાં કેવી ધમાલ કરી, પાણીપુરી ને આમ તે મજા આવે. અને મને કેવલ ને તમન્ના રે તો બહુ બસ મજા આવે, કારણ કે કેવલ ને તમન્નાએ કોઈ દી એવું નથી રાખ્યું કે મારા કાકા છે. એને એમ લાગે કે આ મારા જેવડા છે, મને એમ લાગે કે આ મારી જેવડા છે. એને હારે હું એવડો થઈ જાય, મને બહુ જ મજા આવે. એટલા માટે તો આ સાથે આપણે રાબેતા મુજબ દુકાનનું કામ ચાલુ કરી દેવી. તમે બધા ખૂબ જ સપોર્ટ કરો છો, એટલા માટે હજી તમારા સપોર્ટની જરૂર છે અને સપોર્ટ અમને આમ કરતા રહેજો. એટલે તમારા બધાનો તે દિલથી પહેલાં તો આભાર માનું છું. અને રાબેતા મુજબ દુકાને રાબેતા મુજબ કામ ચાલુ જ હતું અને અત્યારે કટિંગનો દોર ચાલે છે. કટિંગમાં તો એવું છે કે કટિંગનું એ બધું કરવાનું છે, કેમ કે ઘણા દિવસથી, ઘણા મીન્સ એટલે 2 દિવસથી દુકાન બંધ હતી અને પ્લસ પાછું યુનિફોર્મ દેવાનું વધારે પૂરતા હતા. મારે તારીખો આજની હતી એટલે એડજસ્ટ વિખાઈ ગયું હતું, કારણ કે મારે સુરત જવાનું થયું એટલા માટે. તો સુરતથી તો આજે પાછા વી આવ્યા છીએ અને પાછું સવારથી જ એક ધારા કટિંગ જ કરતા હતા. એટલે જો લાસ્ટ પોઈન્ટ રહ્યું છે કટિંગનું, એ મેં કટિંગ કરવા માટે પાથર્યું હતું. અને અહીંયા જે આ કટિંગ કરેલા છે બધી બબે જોડી છે, આ એક છે અને આ કટિંગ કરવાનો જે બાકી છે. અને મનીષ જે બનાવે છે યુનિફોર્મનો શર્ટ. અને હું પણ હવે કટિંગનો દોર ચાલુ જ રાખીશ, પણ એ અત્યારે થઈ ગયો છે 12:15. અત્યારે મીન્સ એટલે અત્યારે સમય થઈ ગયો છે 12:15નો, એટલે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને ભૂખે બહુ લાગી છે. તો જોઈ ઘરે જઈને મમ્મીએ હું બનાવ્યું છે એમ, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો અને આગળ પાછો બ્લોગ જોતા જજો. બપોરા કરીને નવરા થઈ ગયા હતા અને રાબેતા મુજબ દુકાનનું કામ પણ ચાલુ કરી દીધું હતું. 2 દિવસથી સુરત હતા એટલા માટે દુકાને પણ કામ વધી ગયું હતું. મને થોડુંક શરદી જેવું હતું અને થોડીક ભૂખ પણ લાગી હતી, એટલે મેં મારા મમ્મીને કીધું, મેં કીધું કાંદા મરચાં ને એવું બધું નાખીને ચણાનો લોટ બાફી દો, એટલે એવું મજા આવે ત્યારે ખાવાની. અને જો આ રીતનું કાંક હોય, ચણાનો લોટ હોય, એવું બધું મસ્ત છે, કાંદા અને મરચાં અને ટમેટા ને એ બધું વઘાર લઈને પછી મજા આવે ખાવાની કાંક. તમે બધું આવું ખાતા હોય તો કમેન્ટ જરીક કરી દેજો. તો આ સાથે આપણે ચાલુ કરી દઈએ ખાવાનું.
તો મસ્ત વરસાદી વાતાવરણ તમે બધાએ જોઈ જ લીધું હશે, કેવો મસ્ત માહોલ થઈ ગયો હતો. અને આવા વાતાવરણમાં ધાબા ઉપર બેસવાની કાંઈક ઓર જ મજા આવે, કારણ કે પડખે મારા મામાનું ઘર છે, ત્યાં ધાબા ઉપર હું આંટો મારવા ગયો હતો. મને થયું કે બફારો ક્યારનો થતો હતો, મેં લાય ઘડીક આ મામાના ધાબા ઉપર ઘડીક મેં આંટો મારી આવું, પવન ઠંડો ઠંડો મસ્ત આવતો હતો. તમને મેં કીધું લાવ બધા નજારો જરીક બતાવી દઉં, કારણ કે સિટીનો નજારો તો મેં તમને કાલે બતાવ્યો જ તો 2 દિવસ, પણ અમારા ગામડાનો નજારો તમને અવારનવાર હું તો બતાવ્યા કરું છું. પ્લસ બીજું એ જણાવવાનું કે મુંબઈથી ચંદુભાઈ માંડલિયા મારા બ્લોગ ડેઈલી જોવે છે, તો તેના માટે હું તેને દિલથી thank you કહું છું સપોર્ટ કરવા માટે. અને તમારા બ્લોગ પણ હું જોઉં છું ચંદુભાઈ માંડલિયા. તો કાંઈ વાંધો નહીં, જય જય ગરવી ગુજરાત. અમારા ચંદુભાઈ માંડલિયામાં ખૂબ જ સારી કોમેન્ટ કરે છે અને કોમેન્ટમાં આવું જ લખ્યું હોય જય જય ગરવી ગુજરાત, તો ખૂબ જ મને પણ ગમે છે જય જય ગરવી ગુજરાત. અને આજે તમે બધાય પણ કોમેન્ટમાં જય જય ગરવી ગુજરાત લખવાનું ભૂલતા નહીં. છેલ્લે વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ અને થોડો ઘણો વરસાદ પણ આવતો હતો. મેં તમને વરસાદી વાતાવરણ તો બતાવ્યું હતું, પણ રાતે થોડુંક વરસાદી વાતાવરણ જેવું થઈ ગયું હતું, એટલે પણ વરસાદે થોડો ઘણો આવ્યો હતો, બહુ ઝાઝો આવ્યો નહોતો. અને ઘણા દિવસ પછી આજે આપણે જવાનું છે રૂમમાં, કારણ કે રૂમમાં ગયો જ નથી આવ્યા તે સુરત પછી. એક રૂમમાં આટો મારી એવી મેં કીધું વસ્તુ કેમ પડી છે કેમ નહીં, પ્લસ પાછું રાજકોટ જવાની તૈયારી કરવાની હોય એટલા માટે તો આપણે અત્યારે આવ્યા છીએ રૂમમાં. અને રૂમમાં લે હાલે કબાટ કેમ ખુલ્લો છે? બા કબાટ તમે ખુલ્લો મેક્યો અંદરનો? કેમ ખુલ્લો છે? સાવી કેમ? તાપા તેજોરી બેજોરી બધું ખુલ્લું છે.
ના ના, કર્યું તું ને બેન. આ બધું
બંધ જ ન કર્યું હોય.
સોરબોર નથી આવ્યું ને કોઈ? ભાઈ.
સોર આવ્યું હોય તો આવું કઈ રે.
એ વાત ત્યાં મેં તમે કબાટ ખુલ્લો મેં કયો ખું.
ત્યાં મેક્યો હોય, તારું કામ જ એવું છે.
હા, શું ઘડીક બી ગયો. દઈ દો પાછું તેજોરીને એવું કેમ દેવાતું નથી? આ વસ્તી બધી આમ ભરસક ભરાઈ ગઈ છે. એ આ કબાટ દીધો તો કાંઈ વાંધો નહીં. અત્યારમાં
સોર આવ્યા તા.
અત્યારમાં સોર આવ્યા હતા. મારા બા કે હું બા?
સોર આવ્યા મેં કીધું તારમાં એમ.
તઈ હું મને ફાળ પડી ઘડીક તો.
ફાળ પડી, તાર કામ એવું છે તો ફાળ પડે.
મારું કામ પરફેક્ટ જ હોય બા.
તે દી ધોળા ધોળા ઓલું મેકતા હતા ને. મામા તેજોરી મેકવા.
સુરત ગયા તે બધી વસ્તુ કાઢી હતી એટલે ને તઈ હું પણ મારો ભાઈ આ સુરત થી આવ્યો છે ને, આમ જોતો મારા બા પાકીટ ખોલે છે.
પૈસા ઘણા છે.
પૈ કે પૈસા ઘણા છે એટલે એ થોડા કઈ ખાલી પાકીટ આવે કાંઈ. તો કાંઈ વાંધો નહીં. અત્યારમાં મુન્ના ભાઈ આવ્યા છે સુરતથી, તો અત્યારમાં મસ્ત શિરાવી લેવી, કારણ કે તેજુરી ખુલ્લી ભાળી ગયો ને રૂમમાં આટો મારવા ગયો ને તો મને એમ ઘડી એમ થઈ ગયું, ઓ સોર આવ્યો, પણ કાંઈ એવું હતું નહીં, હાવ નોર્મલ જ હતું. તો કાંઈ વાંધો નહીં, મસ્ત નાય કમ્પ્લીટ થઈ જાય, શિરાઈ લઈ પછી પાછા મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. મનોજભાઈ આવ્યા છે સુરતથી અને એ મારા મમ્મીને બધા શિરાવા બેસી ગયા છે અને મારે શિરાવાનું બાકી છે, એટલા માટે કાંઈ વાંધો નહીં. તો હું પણ હવે નિરાતે શિરાવી લઉં. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. અમારા ઘરે કોઈ ચોરી બોરી થઈ નથી, ખાલી એમ શું થયું હતું. કાંઈ વાંધો નહીં. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરી લેજો.